ભરૂચ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી આર કે સિનેમા દ્વારા હાલમાં જ રિલીઝ થયેલી મલ્હાર ઠાકર અભિનેતા લગ્ન સ્પેશિયલ ગુજરાતી ફિલ્મના ખાસ શો સેવાશ્રમ માર્ગ પર આવેલા આર કે સિનેમા ખાતે પ્રદર્શિત કરાયો હતો, જેના માટે ગુજરાતી એક્ટર મલ્હાર ઠાકર અને પૂજા જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લેખક સૂરજ બરાલિયા અને દિગ્દર્શક રાહુલ ભોલે અને વિનીત કનોજિયાની નિર્મિત લગ્ન સ્પેશિયલ ગુજરાતી ફિલ્મ એટલે ગુજરાતી પરિવારના લગ્નમાં જોવા મળતી ધમાચકડી, કોમેડી, ટ્રેજેડી અને આ બધાનું મિશ્રણ એટલે મલ્હાર ઠાકર, પૂજા જોશી અને મિત્ર ગઢવી. ગુજરાતી ફિલ્મ લગ્ન સ્પેશિયલ આ ફિલ્મ હાલમાં જ 9મી ફેબ્રુઆરીએ રિલીઝ થઈ છે, જે હાલમાં દરેક સિનેમાઘરોમાં ચાલી રહી છે. ત્યારે ભરૂચ ખાતે રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી આર કે સિનેમા દ્વારા ભરૂચના સ્થાપના દિવસે લગ્ન સ્પેશિયલ ફિલ્મોનો ખાસ શોનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે લગ્ન સ્પેશિયલ ફિલ્મના કલાકાર મલ્હાર ઠાકર અને પૂજા જોશી અને ભરૂચના કલાકાર વૈભવ બિનીવાલા પણ ખાસ ઉપસ્થિત રહી ભરૂચની જનતાનું અભિવાદન ઝીલ્યું હતું.
આજે ભરૂચનો સ્થાપના દિવસ છે, શું લાગણી અનુભવો છો?
બિલકુલ બિલકુલ, બહુ સરસ અને બહુ આનંદનો દિવસ છે આ. એક તો ભૃગુ ઋષિ એવું કહેવાય છે પુરાણોમાં કે આ વસંત પંચમીના દિવસે ભૃગુ કચ્છની સ્થાપના કરી હતી, એટલે કે ભરૂચની જે આપણે નગરી તરીકે ઓળખીએ છીએ એ. અને આ દિવસે મલ્હાર અને પૂજાનું ભરૂચમાં આગમન અને એક સ્પેશિયલ સ્ક્રીનિંગ એ બહુ ખરેખર આનંદની લાગણી છે.
અમે લોકોએ ઘણા બધા પ્રોજેક્ટ્સમાં સાથે કામ કર્યું છે. વેબ સિરીઝ અમે લોકોએ સાથે કરી, વાત વાતમાં, જેની થર્ડ સિઝન પણ રિલીઝ થઈ ગઈ છે. વીર ઈશાનું સીમંત કરીને એક ગુજરાતી મૂવી હતી, એમાં પણ અમે સાથે કામ કર્યું અને હવે આ પ્રોજેક્ટ. એટલે બોન્ડ તો બહુ જ સારો છે જ, ફ્રેન્ડશિપ પણ સારી છે અને એ બોન્ડ અને ફ્રેન્ડશિપના લીધે જ I guess on screen જે તમને કેમિસ્ટ્રી દેખાઈ રહી છે એ એનું જ કારણ છે.
મલ્હારભાઈ, નવું ગુજરાતી મૂવી આવ્યું છે આપનું લગ્ન સ્પેશિયલ, તે વિશે થોડી વાત કરશો?
લગ્ન સ્પેશિયલ બહુ ફેમિલી એન્ટરટેનર છે. અમે એવું કહીએ છીએ કે it's a pure veg Gujarati film. લોકો ખૂબ ફેમિલી સાથે એન્જોય કરી શકે, મજા કરી શકે અને હસી ખુશીથી ફિલ્મ જોઈને ઘરે જઈ શકે એવા પ્રકારની ફિલ્મ. મારું ઓડિયન્સ એ નાના બાળકોથી લઈને વૃદ્ધ સુધી બધા જ લોકો મને ચાહે છે, મને માણે છે ગુજરાતી ફિલ્મોમાં. એટલે ફિલ્મ બનાવતી વખતે એવો વિચાર કરતો કે લગ્ન સ્પેશિયલ એવી ફિલ્મ હોવી જોઈએ કે નાના નાના બાળકને પણ મજા આવે અને વૃદ્ધ સુધી સૌને મજા આવે. તો એવી ફિલ્મ છે, ફૂલ કોમેડી છે, એન્ટરટેનમેન્ટ છે અને 2 કલાક મસ્તીથી જાય એવી મસ્ત મજાની ફિલ્મ છે. અને રાહુલ ભોલે, વિનીત કનોજિયા એ બહુ માસ્ટર ડિરેક્ટર્સ છે, જેમણે રેવા બનાવી, વિકીડાનો વરઘોડો બનાવી અને એમની લગ્ન સ્પેશિયલ આ ફિલ્મ છે. એટલે આપ સૌને હું એટલી જ વિનંતી કરીશ કે તમે જોજો, તમને બહુ મજા આવશે.
મલ્હારભાઈ, હાલ અત્યારે બોલિવૂડનો જમાનો ચાલે છે, પણ એમાં સાથે સાથે ગુજરાતી અર્બન મૂવીઝ પણ એટલી જ ટક્કર આપી રહી છે. આપની છેલ્લો દિવસથી લઈને અત્યારે આ જે મૂવી છે ત્યાં સુધીની સફર કેવી રહી? આપે ઘણા ઓફબીટ રોલ્સ પણ કર્યા છે. સાહેબમાં પણ તમારો થોડોક અલગ રોલ હતો. એ તમારી ઓવરઓલ એક સફર વિશે થોડું કહેશો?
એટલે ઓફબીટમાં કેવું થાય છે કે ઓડિયન્સને મળવું કદાચ ડિફિકલ્ટીઝ પડી શકે છે, પણ જે ઝોન ક્લિયર છે, જેમાં લોકોને મજા જ આવે છે, જેમ કે છેલ્લો દિવસ છે કે શું થયું, ત્રણ એક્કા, લવની ભવાઈ, ઓમ મંગલમ સિંગલમ, શુભયાત્રા, ઇવન દો લગન સ્પેશિયલ, એમને એક ઓડિયન્સ એમનું મજા પડે એવી ફિલ્મો જોવે જ છે. 100% એન્જોય કરે છે ખૂબ લોકો. અને સફર ઓફકોર્સ બહુ એન્ટરટેનિંગ રહી છે, બહુ રિસ્કી રહી છે, બહુ ડ્રામેટિક રહી છે. એટલે જેમ ફિલ્મો એવી જ રીતે આ અર્બન ફિલ્મ ઇન્ડસ્ટ્રીની મારી જર્ની રહી છે. લોકોએ બહુ માણ્યો છે ફિલ્મોમાં, લોકોએ બહુ ચાહ્યો છે, એટલે અમારી જવાબદારી વધતી જાય છે કે નવી વસ્તુ શું લઈને આવીએ, નવું શું એવું બતાવીએ કે લોકોને મજા પડે, લોકો જલસા કરે. અને દરેક ફિલ્મે એક નવી ચેલેન્જ આવે છે કે આ વખતે ઓડિયન્સ આમાંથી શું લઈને જશે. એટલે દર ફિલ્મમાં અમે એવો ટ્રાય કરીએ છીએ કે નવું કંઈક પીરસીએ અને લોકોને એન્ટરટેનમેન્ટ પણ પડે અને લોકો મજાથી ગુજરાતી ફિલ્મોને માણે, બસ.